નમસ્કાર ખેડૂત મિત્રો, હું ધવલ દલસાણીયા આપણી યુટ્યુબ ચેનલ કૃષિ ગીતામાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વાત કરશું કે જે આપણે શિયાળુ પાકમાં ઘઉંનું વાવેતર કર્યું હોય તો કે ઘઉંના પાકમાં અત્યારે પ્રશ્ન છે કે ડુંડી સુકાવાનો પ્રશ્ન, તો તેના આપણે તેના માટે કઈ દવાનો યુઝ કરીને આપણે તેનું નિરાકરણ કરી શકીએ, તો તેના વિશેની આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપવાના છીએ. તો વિડીયોના અંત સુધી તમે જોડાઈ રહેજો, જેથી તમને સંપૂર્ણ માહિતી મળી રહે. અને હા, હજી સુધી જે ખેડૂત મિત્રોએ આપણી કૃષિ ગીતા ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, એ કૃષિ ગીતાની બાજુમાં લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન છે તેના ઉપર ક્લિક કરી દો, જેથી અવનવા ખેતીલક્ષી વિડીયો જે આપણે મૂકતા હોય તો એ તમારા સુધી પહોંચતા રહે. તો હવે આપણે વાત કરીએ કે અત્યારે જે શિયાળુ પાકમાં ઘઉંનું વાવેતર કર્યું તો કે ઘઉંમાં અત્યારે પ્રશ્ન છે ડુંડી સુકાવાનો, કે અમુકને છે એ ડુંડી ઉપરથી સુકાય છે, અમુકને આખે આખી ડુંડી સુકાય છે અને અમુક જગ્યાએ આપણે થડથી લઈને આખી ડુંડી સુકાય, તો આ રીતે ડુંડી સુકાવાનો પ્રશ્ન હોય. તો જનરલી જે થડથી લઈને ઉપર સુધી આખે આખી ડુંડી જે સુકાય છે તો તેમાં ઉધઈનો પ્રશ્ન હોય. તો ઉધઈનો પ્રશ્ન ક્યારે જોવા મળે કે જ્યારે આપણી જમીનમાં પાણીની ખેંચ હોય, કે આપણે જે ઘઉં છે એને પાણીની ખેંચ અનુભવાતી હોય ત્યારે આ ઉધઈનો પ્રશ્ન રહેતો હોય. તો જ્યારે આ પ્રકાર ઉધઈનો પ્રશ્ન હોય તો આપણે જ્યારે પિયત આપતા હોય કે જ્યારે ઘઉંમાં છેલ્લું પાણ આપીએ અથવા જે વચ્ચે પાણ આપતા હોય તો પિયત સાથે એક એકરે એટલે કે અઢી વીઘે આપણે ક્લોરોફાયરીફોસ એક લીટર અને તેની સાથે ઇમિડા ઇમિડા આપણે પચાસ મિલી, આ બેનું કોમ્બિનેશન આપણે જ્યારે પિયત આપતા હોય ત્યારે ઘઉંમાં આપી દેવાથી જે ઉધઈનો પ્રશ્ન હોય તેમાં સારામાં સારું નિરાકરણ મળશે. અને બીજી વાત કે જે ડુંડી ઉપરથી સુકાય તો એ કોઈ પણ ફંગસના લીધે થતી હોય તો તેના માટે એ રોગ છે, તો તેના માટે આપણે જ્યારે ડુંડીમાં સુકારો બેસતો ટૂંકમાં સુકાઈ જતી હોય ત્યારે આપણે જે દવા મારવાની થાય એ ટ્રાયસાયક્લો ટ્રાયસાયક્લોફોસ આવે, ટ્રાયસાયક્લોઝોલ આવે, તો એ પચીસ ગ્રામ પ્રતિ પંપના હિસાબથી આપણે જો મારવામાં આવે તો એ રોગ સામે સારામાં સારું નિયંત્રણ મળે છે. તો આ રીતે આપણે જે ઘઉંમાં ડુંડી સુકાવાનો પ્રશ્ન છે તો આ દવા છાંટવાથી આપણે તેનું નિરાકરણ મેળવી શકીએ. અને આના સિવાય કોઈ પણ તમને ખેતીલક્ષી પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ બોક્સમાં લખી જણાવો, તો તેના ઉપર અમે વિડીયો બનાવી શકીએ. અને આ વિડીયોને મેક્સિમમ ખેડૂતો સુધી શેર કરજો, જેથી આ માહિતી બીજા ખેડૂત મિત્રોને પણ પહોંચે. તો રજા લઈએ, બીજા વિડીયો સાથે આપણે મળશું. આભાર. જય જવાન, જય કિસાન.